પચાસની રોકડ રકમ જપ્ત કરી હતી. વધુમાં પોલીસે ગેરકાયદેસર દારૂ બનાવવાની પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતી એલ્યુમિનિયમ સામગ્રી સહિત વિવિધ વસ્તુઓ જપ્ત કરી હતી. આ દરોડો એ વિસ્તારમાં બુટલેગિંગની કામગીરી માટે નોંધપાત્ર ફટકો હતો, જેના કારણે અન્ય ગેરકાયદેસર દારૂ ઉત્પાદકોમાં હલચલ મચી ગઈ હતી. પોલીસે એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો, જે દર્શાવે છે કે તપાસ ચાલુ છે અને વધુ ધરપકડો થઈ શકે છે. અલથાણ પોલીસ દ્વારા સાહસિક કાર્યવાહી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા અને પ્રદેશમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. દરોડા ગેરકાયદે દારૂની સપ્લાય ચેનને વિક્ષેપિત કરવા અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવાના પોલીસના પ્રયાસોનું પ્રમાણ છે. દેશના અન્ય ભાગોમાં સમાન દરોડા પાડવામાં આવ્યા છે, જે ગેરકાયદેસર દારૂના ઉત્પાદન સામે લડવાના રાષ્ટ્રવ્યાપી પ્રયાસોને પ્રકાશિત કરે છે. દાખલા તરીકે, કઠુઆમાં આબકારી અધિકારીઓએ વિવિધ દરોડા દરમિયાન અંદાજે ચાળીસ લીટર ગેરકાયદેસર દારૂ અને ઓગણીસો પચાસ કિલો લાહનનો નાશ કર્યો હતો.